જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ એક સુબોધ સાગરની વાત છે. એક શેઠ હતા. શેઠને એક દીકરો હતો. પોતાને દીકરાને ઘોડી બહુ વાલી હતી, એટલે દીકરો ઘોડીને બહુ પ્રેમ કરતો. બહાર જતો તો ઘોડી એને પર અસવાર થઈને જ નીકળતો. અને ઘરમાં પોતાના માતા પિતા, પોતાના બે બાળક અને પોતાની પત્ની, બધો પરિવાર બહુ સુખી રહેતા હતા. પણ બધા પરિવાર સાથે બેસીને જમે, સાથે બેસીને હળીમળીને રહે ને બધાને પોતાના એકના એક દીકરા ઉપર બધાને બહુ પ્રેમ. એક દિવસ દીકરો પોતાને કામે જવા નીકળ્યો, પણ દીકરો ભાવ, ભક્તિ, ભજન, પોતાના શ્રદ્ધામાં પોતાનું જીવન પણ ગાળતો. એક દિવસ ભગવાને પરીક્ષા કરવા માટે સાધુનો વેશ લઈ અને સાંજે ઘરે જતો હતો દીકરો, ત્યારે રસ્તામાં સાધુ ઊભા રહીને કહેવા લાગ્યા કે બેટા, એકવાર તું મારા આશ્રમે આવને. પણ દીકરો ના પાડે કે મારે ઘરે મારો પરિવાર, હું જ્યાં સુધી ઘરે ન જાઉં ત્યાં સુધી જમે પણ નહીં અને એને ગળે કોળિયો પણ ન ઉતરે, એટલે મારે સાંજે ઘરે જવું જ જોઈએ. એમ સાધુ કહેવા લાગ્યા, એટલો બધો તને ભરોસો છે તારા પરિવાર ઉપર? હા બાપુ, જ્યાં સુધી ઘરે ન જાઉં ત્યાં સુધી મારા માતા પિતા પણ જમતા નથી, એટલે ઘરે જવું જ જોઈએ. તો સાધુએ કીધું કે તને તારો પરિવાર એટલો બધો પ્રેમ કરે છે, એ સાચો છે કે ખોટો છે, સ્વાર્થનો છે કે નિસ્વાર્થનો છે, એ તારે જાણવું હોય તો હું કહું ને તેમ કર. ત્યારે દીકરો કહે, હા બાપુ, કંઈ વાંધો નહીં. તો કે તો જા બેટા, ઘરે જઈ અને તું એવું કરજે કે મને શરીરમાં પેટમાં દુખે છે, માથું દુખે છે, શરીરમાં મને કંઈક થાય છે, એવું બધું કરી અને કહેજે. પછી કોઈ હકીમ, વૈદ્ય, ડૉક્ટર કંઈ અહોડિયા કરે પણ તને કંઈ લાગુ જ ન પડે. પછી ફરતો ફરતો આવી એને હું તારો ઈલાજ કરીશ. ત્યારે દીકરાએ કીધું કે હા બાપુ, કંઈ વાંધો નહીં. ઘરે જઈ પોતાના ઘોડાહાડમાં ઘોડીને બાંધી ઘરે જઈ રડવા લાગ્યો. મને પેટમાં દુખે, મને માથું દુખે, કલ્પાત કરવા લાગ્યો. બધા મૂંઝાવા લાગ્યા. ડૉક્ટર, વૈદ, હકીમો, ઓહોડ, પણ કોઈ એને કામ આવતું નથી. ફરતા ફરતા સાધુ આવ્યા અને કહેવા લાગ્યા કે ભિક્ષા આપો, પણ ઘરમાંથી કોઈ બહાર આવતું નથી. એટલે સાધુએ અંદર જઈ જોયું તો કહે, આ શું છે? ત્યારે બધા કહેવા લાગ્યા કે અમારે તો એકનો એક દીકરો, એ રડીને લાવે ત્યારે પેટ ભરાય, અને આજે એને અચાનક કંઈક થઈ ગયું છે, બાપુ તમે કાંઈક ઈલાજ કરો ને. તો બાપુ કહે, એનો ઈલાજ મારી પાસે છે, હું કહું એમ તમે કરો.
ત્યારે બધા કહેવા લાગ્યા કે હા બાપુ. ઘરના પરિવારને કીધું કે એક પ્યાલી આપો. પછી પ્યાલી આપી, એમાં દૂધ આપો, એમાં સાકર નાખો ને બાપુના હાથમાં આપ્યું. એટલે બાપુએ દીકરાની માથે ફેરવી અને કીધું કે આ જે પ્યાલો પી જાય એ એને દર્દ થાય પણ દીકરો ઊભો થઈ જાય. ત્યારે કીધું એના પિતાને કે તમે પી જાઓ. ના ના, એની માતાને આપો ને, મારે તો હજી જરૂર છે, આ નાના છોકરાઓનું કોણ રખોપો કરશે? એની માતાએ કીધું ના ના, એના પત્નીને આપો ને, હું આ બાળકનું ધ્યાન રાખીશ ને રમાડીશ, હિચકાવીશ. ત્યારે એની પત્નીએ કીધું કે ના ના, મારા બાળક તો મા વગરના થઈ જાય, પછી મારે મારા બાળક મા વગરના શું કરે? ત્યારે બાપુએ કીધું ઠીક છે. હવે એણે કીધું બાપુએ કે હું પી જાઉં? ત્યારે બધા કહેવા લાગ્યા કે હા બાપુ, ઓટલો ને રોટલો માગવો તો નહીં, તમે જ પી જાઓ ને, એટલે તમે ભગવાનના મોક્ષ સુધી પહોંચી જાઓ, અમારો માળો સલામત રહી જાય. બાપુએ કીધું ઠીક છે. બાપુ પી ગયા. હાલતા થયા ત્યારે દીકરો ઊભો થઈને બાપુ હારે હાલવા લાગ્યો. ત્યારે બધા રડવાના કલ્પાત કરવા લાગ્યા કે કેમ? તો કે તમે તો મારા સ્વાર્થના સગા છો, કમાઈને લાવું છું એટલે પ્રેમ કરો છો. અને આ બાપુએ આજ મારી આંખ ખોલી દીધી કે કર્મથી ને ધર્મથી માણસ પોતાના કર્મને જ માનતો હોય છે, પણ કર્મને ધર્મ પોતાની હારે જ હોય છે. પણ આજ મારી આંખ ખુલી ગઈ છે કે મને તો તમે પૈસાથી પ્રેમ કરો છો, તો હૃદયથી પ્રેમ નથી કરતા. મારે તો બાપુ અને બાપુનો આશ્રમ ને મારી ભક્તિ મારા માટે ભલી છે. જય શ્રી કૃષ્ણ.